પહેલો પ્રશ્ન, કયા જીવને હૃદય હોતું નથી? ઓપ્શન એ વાંદરો, ઓપ્શન બી કીડી, ઓપ્શન સી કરસલો કે ઓપ્શન ડી જેલીફિશ? સાચો જવાબ છે ઓપ્શન ડી જેલીફિશ. બીજો પ્રશ્ન, કયા દેશમાં શરીર વધારવામાં આવે તો ગુનો ગણાય છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી કોરિયા? સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. ત્રીજો પ્રશ્ન, તાળા નગરીના નામે કયા જિલ્લો ઓળખાય છે? Option A Kutch, option B Aligarh, option C Ayodhya કે ઓપ્શન ડી ગાંધીનગર? સાચો જવાબ છે ઓપ્શન બી અલીગઢ. ચોથો પ્રશ્ન, ભારતીય નોટો ઉપર કેટલી ભાષાઓ હોય છે? ઓપ્શન એ 20 ભાષાઓ, ઓપ્શન બી 18 ભાષાઓ, ઓપ્શન સી 17 ભાષાઓ કે ઓપ્શન ડી 10 ભાષાઓ? 17 ભાષાઓ. પાંચમો પ્રશ્ન, કયા દેશમાં ગાળ બોલવાથી 5 વર્ષની સજા થાય છે? Option A Cuba, option B Japan, option C ઉત્તર કોરિયા કે ઓપ્શન ડી દક્ષિણ આફ્રિકા? સાચો જવાબ છે ઓપ્શન એ ક્યુબા. છઠ્ઠો પ્રશ્ન, વ્યક્તિને કયો રોગ હોય તો બટાકા ખાઈ શકતો નથી? ઓપ્શન એ તાવ, ઓપ્શન બી ખાંડ, ઓપ્શન સી કમળો કે ઓપ્શન ડી કબજિયાત? સાચો જવાબ છે ઓપ્શન બી ખાંડ. સાતમો પ્રશ્ન, કયા વૃક્ષમાં એક પણ પાન નથી? ઓપ્શન એ કેળ, ઓપ્શન બી વાંસ, ઓપ્શન સી કરીલ કે ઓપ્શન ડી પીપળો? સાચો જવાબ છે ઓપ્શન સી કરીલ. આઠમો પ્રશ્ન, વિશ્વની સૌથી જૂની રમત કઈ છે? Option A ludo, option B chess, option C hockey કે ઓપ્શન ડી કુસ્તી?
સાચો જવાબ છે ઓપ્શન ડી કુસ્તી. નવમો પ્રશ્ન, કયા પ્રાણીને નવ મગજ હોય છે? Option A octopus, option B માછલી, ઓપ્શન સી હાથી કે ઓપ્શન ડી જીરાફ? સાચો જવાબ છે ઓપ્શન એ ઓક્ટોપસ. 10મો પ્રશ્ન, ચોમાસામાં ભીંડાનું શાક ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન એ કિડની રોગ, ઓપ્શન બી કબજિયાત, ઓપ્શન સી પથરી કે ઓપ્શન ડી તાવ? સાચો જવાબ છે ઓપ્શન બી કબજિયાત. 11મો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય ભોજન કયું છે? ઓપ્શન એ રોટલી શાક, ઓપ્શન બી દાળ ભાત, ઓપ્શન સી ખીચડી કે ઓપ્શન ડી રસપુરી? દોસ્તો, આનો જવાબ કોમેન્ટમાં જણાવો.